નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gir gadhada તાલુકાના કાંધી ગામે તળપદા કોળી સમાજ 16મો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 6/2/2025 ગુરુવારના દિન અવસરે નવયુગલા પ્રભુતામાં પગલાં પડ્યા હતા. દરેક સમાજના લોકો શુભ પ્રસંગે હાજરી આપી હતી. આમંત્રિત મહેમાનશ્રીઓ શ્રી કાળુભાઈ સિંહ, ધારાસભ્ય શ્રી ઉના, પૂંજાભાઈ માજી ધારાસભ્ય ઉના, રામભાઈ વાળા માજી તાલુકા પ્રમુખ ઉના, પરેશભાઈ બાંભણિયા પ્રમુખ ઉના નગરપાલિકા, ચૌહાણ સાહેબ પીઆઈ Gir gadhada, વિપુલભાઈ કાતરિયા તલાટી મંત્રી, મમતાબેન સત્તુભાઈ સરપંચ શ્રી કાંધી, ડાયાભાઈ નાનજીભાઈ પરમાર કોળી જ્ઞાતિ માજી પ્રમુખ, યોગેશભાઈ બાંભણિયા યુવા આગેવાન ઉના, હિતેશભાઈ માણાવદરિયા આચાર્ય શ્રી કાંધી, શ્રીમતી દીપાબેન બાંભણિયા જિલ્લા મહિલા કારોબારી ચેરમેન, રસિકભાઈ ચાવડા અખિલ ભારતીય પ્રદેશ મહામંત્રી કોળી સમાજ, ભરતભાઈ બાંભણિયા અખિલ ભારતીય કોળી સમાજ દિલ્હી, સતુભાઈ સાંખટ યુવા આગેવાન કોળી સમાજ કાંધી, ગોવિંદભાઈ વીરાભાઈ ભાલિયા પ્રમુખ કોળી જ્ઞાતિ કાંધી, રાજુભાઈ ડાભી ગીર સોમનાથ જિલ્લા ઉપાધ્યક્ષ, મકવાણા ખાટુભાઈ ભગવાનભાઈ, પૂજનીય સંતો બ્રહ્મલીન મહંત શ્રી પ્રકાશગીરી બાપુ બાલા આશ્રમ કાંધી, મહંત શ્રી અમરગીરી બાપુ ભૂતળા દાદા આશ્રમ ગરાળ. બ્યુરો રિપોર્ટ મધુ ભાલિયા, કાંધી.